ગુડ મોર્નિંગ, હર મહાદેવ, કેમ છો? મોજમાં? I hope તમે બધા મોજમાં જ હશો. તો આજે તારીખ નવ આઠ પચીસ, વાર શનિવાર અને ઉપરથી શ્રાવણ મહિનો અને આજે રક્ષાબંધન છે. તો રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામના. અને આજે આપણે વ્લોગિંગ ચાલુ કર્યું હતું, એનું એક વર્ષ પૂરું થઈ ગયું છે. આવતા રક્ષાબંધને ચાલુ કર્યું હતું ને આજે પાછું રક્ષાબંધન આવી ગઈ છે. કાંઈ નહીં, બીજું તો શું કહું હવે,
जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
કાંઈ નહીં, આપણું યુટ્યુબમાં હાલવું હોય તો હાલે, ન હાલે તો કાંઈ નહીં, ઠીક ઠીક છે, બરોબર. આપણે એવું કાંઈ બહુ જરૂર છે નહીં યુટ્યુબમાં. આપ કાંઈ નહીં મિત્રો, આપણે યુટ્યુબમાં હાલવું હોય તો હાલશે. અને અત્યારે લગી તમે લોકો મને સપોર્ટ કર્યો છે, આવો નવો સપોર્ટ તમે કરતા રહેજો, એટલે આપણે આવા નવા વિડીયો બનાવતા રહીશું. અને જો કે ત્રણસો ને પાસઠ દિવસમાં આપણે એટલા બધા વિડીયો અપલોડ કર્યા નથી, બને એટલા આપણે વિડીયો અપલોડ કર્યા છે. અને શું કહું કે જે જે વિડીયો આપણે બનાવી છીએ એ આપણી યાદગાર ક્ષણને સાચવવા માટે બનાવી છે. જો કે ઉંમરની સાથે સાથે યાદો જૂની થઈ જાય, પણ કાંઈ નહીં, આપણી આપણી પાસે પડી છે તો આપણે કોઈક દિવસ જોવા થાય અને જોઈશું અને આનંદ કરશું, બીજું શું હે. કાંઈ વાંધો નહીં. હવે મિત્રો હવે આગળ આગળ જોયો શું થાય છે જોઈએ હવે. એટલે ભાઈ તું નાહી લે, નાવા નથી તારે?
હું કાલે જ નાહી લઉં છું.
કાલ નાહી હોય તો આજ પાછું નાહવાનું હોય, કઈ કાલનું નાહેલું નાહેલું આજ પાછું ન હોય. રક્ષાબંધન ને કાંઈ આમને આમ રખડવાનું હોય. નાઈ લે નાઈ લે, હમણાં બધે આવી ગયા હે.
હા.
હવે મિત્રો આગળ હવે મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે રાખડી બાંધવાનું થઈ ગયો કાર્યક્રમ ચાલુ. જોઈ લ્યો, મારા કાકાની છોકરી આવી ગઈ છે.
હાય,
હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
કાંઈ નહીં મિત્રો, આવી ગયા આપણે કાંડે રાખડી બંધાઈ નાખી. કાંડું એમને ખાલી ખાલી છે જે. તો ફાઇનલ મિત્રો આપણે મામા ઉપર કરી નાખ્યો તો પ્રેન્ક. આપણે કહી દીધું હતું કે તમારે બેન આવવાના નથી, રાખડી બાંધો. હવે ફોન કરી જોઈએ ઉપાડે કે નથી ઉપાડતા.
તો ન પડો બાબા. હે
ખારો થઈ ગયો ઈ તો.
હા, ખારા થઈ ગયા એમને. તમે આટલા વર્ષ થઈ ગયા, ત્રણ ચાર વર્ષ થઈ ગયા, કોઈ દી રાખડી બાંધવા ન જતા ને આ વર્ષે તમે રાખડી બાંધવા જાવ, મોકલાઈ દેવાય ને તઈ. આ વર્ષે એવું બધું શું તમને મગજમાં આમ આવ્યું કે મારે આ વર્ષે રાખડી બાંધવા જવું? એટલા વર્ષ તમે કોઈ દી રાખડી બાંધવા ગયા નહીં કા?
જાવું જોઈએ ને.
હા તે જવું છે, હું એ જ કહું તો તમે ત્રણ ચાર વર્ષ કોઈ દી ગયા નહીં ને હવે ઠેઠ તમે જાઓ.
ત્રણ ચાર વર્ષ ખાર ખાઈ ગઈ એટલે.
હા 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 હા, તો અત્યારે અત્યારે અહીંયા ઉતરી ગયો વળી.
એમ નહીં, એનો ખાર પછી બીજા ભાઈમાં થોડો ઉતારે.
હા તો ઈ ત્રણ ચાર વર્ષ પહેલા તમને એવું મગજમાં ન આવ્યું?
હા,
એ આ વખતે હરખાઈ રહ્યા છે કે રાખડી નથી મોકલાવી, ભૂલી ગયા છે કે શું છે?
કોણ
હા તમારે તમારે એમ કહેતા હોય ને કે મારી બેન રાખડી નથી મોકલાવી, આજ ભૂલી ગઈ છે કે શું છે કઈ.
કોણ ભૂલી ગયું? હા હો, એ વાત તો
પણ તમે હવે ઉંમર થઈ ગઈ, ગઈઢા થઈ ગયા, તમારે કઈ તૈયાર થવાની જરૂર નથી.
તો ક્યાં થયા તો?
હમણાં બાય તો મોટી મોટી કરતા હતા, હવે અમારી ઉંમર થઈ ગઈ, અમારે હવે આવું બધું કઈ શોભા ન દે. અને હવે આ બધી વળી આ શું હતી? હા કયો છે હમણાં મોટી મોટી કરતા હતા.
હમ.
હા કરો ખરી તમારા ભાઈને ફોન તો કરો. હા
કઈ તો શું કે હવે તો છે.
પપ્પા પપ્પા હમણાં પપ્પા તમારા ફોન કરજો એમ કહીજો કે પહોંચી ગઈ કે નહીં તાર બેન એમ કહીજો. હે લો હાલે મમ્મી
એવું ખોટું ન કરાય, ચાલ.
ગયા હું તમારા ભાઈ ફોન નથી ઉપાડતા, હવે નથી ઉપાડતા. ફાઇનલ મિત્રો મામાનો ફોન આવી ગયો છે.
હા, તો એ તો કે જ ને. કેવો હરખાઈ રહ્યો છે ને તું તો પણ કોકનું મૂળ ભાંગી નાખ.
તો આપણી મોટી બેન આવી ગઈ રાખડી બાંધવા, તો બાંધી નાખીએ હવે રાખડી.
હોય હવે થયું હોય.
હા, અવાજ મને આવ્યો ને એટલે એવું લાગ્યું.
મને એમ કે થઈ ગયું.
હમ હમ તમે અડધો ખાઓ. રાલભાઈ કારખાને ગઈ.
જય રામ.
જય રામ.
ગયો.
ફાઇનલી મિત્રો બે ત્રણ રાખડી આપણે થઈ ગઈ છે, હજી બે ત્રણ બાકી હમણાં આવે એટલે દેખાડું. બે મોટી બહેનો આવી ગઈ છે હવે.
કપાળ દર વખતે એવું કરે છે.
પાછા લોચા થાય ને સવારમાં પાછા અહીં હોય તો પાછા જવું જ પડે ને મારે ભેગું. આગળ હોય જાય મારે ઉપાધિ નહીં.
હા હા, વળી અત્યારે આ રોકાય તો વળી આજે પાછી ના બંધાય એવું થાય.
હા, ન અહીંયા રહેવાનું હરખું આવે, અહીંયા ન રહેવાનું હરખું આવે.
એ હારું અગાઉ.
અહીંયા વૈયા અહીંયા હરખી રીતે રે,
હા હા
નકર લ્યો.
હા, ક્યાં મૂકું? એક રાખી છે તારી.
શોકેસમાં મૂકી દે ને બીજું શું
મેં એક રાખી બાંધી લેજો તૈયાર. હા, તો બાંધી દઉં છે, હાથમાં બાંધી નથી બાંધી.
આઈટમ પછી જ આવે, ત્યાં લગી આવશે નહીં.
તો મળશું કોઈ નવા બીજા બ્લોગ સાથે. આ બ્લોગમાં એટલું જ હતું. જ્યાં લગી બ્લોગ જોઈએ તો કમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો અને લાઈક કરી નાખજો.